ઓ છોટુ, એસી ફટાફટ ચાલુ કરતો. એક દાલ ફ્રાય, એક જીરા રાઈસ, બટર મિલ્ક કેટલી કરું? ત્રણ. ત્રણ બટર મિલ્ક, પાપડ ત્રણ પાપડ. શેકેલા કે તળેલા? નહીં, ગુજરાતીમાં ફિક્સ થાળી નથી, છૂટક જોતો હોય તો મળશે તમને. હાલ્યો ભાઈ મેનુ. ઓલાને કયો ને, એ ક્યારનો નહીં ઊભો હે?
અંદર જાને, તું તારું કામ કરીને.
એક ચીઝ બટર મસાલા, બે નાન. ઓ રાજુ, જલ્દી સે દો નંબર પે એક કપડા માર. એક્સ્ટ્રા નાન કેટલી કરું? હા, ફટાફટ બિલ આપતો ત્યાં બેન ઉપર જરાક બાથરૂમ જતો. ચોવીસ નંબરનું ટેબલ ફટાફટ સાફ કર. બિઝનેસ મીટિંગ, બર્થડે પાર્ટી, કોઈ પણ પ્રકારના નાના મોટા ફંક્શન હોય, બધું એરેન્જમેન્ટ કરી આપે. સબ્જીમાં ટીએમજી સ્પેશિયલ ટ્રાય કરો, અમારી સ્પેશિયલ આઇટમ આવશે, મસ્ત આવશે. પનીર ભુરજી, પનીર બટર મસાલા, ચીઝ બટર મસાલા, દાલ ફ્રાય, જીરા રાઈસ, તવા રોટી, પરાઠા બધું મળી જશે તમને. આ રહ્યું મેનુમાં, જોઈ લો ને. પેલા ફટાફટ મશરૂમ ચીલી ડ્રાય કરી દેજો, તંદૂરી નાન બે કરી દેજો.